નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ વીસ અગિયાર બે હજાર ચોવીસ વાર બુધવાર રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો એકાવનથી ઊંચો ભાવ પંદરસો ને સાત રૂપિયા, ઘઉં પાંચસો એંસીથી છસો ને ત્રીસ, ઘઉં ટુકડા છસોથી સાતસો ને પાંચ. તુવેરની વાત કરીએ તો એક હજાર પચાસથી બે હજાર ને નેવું રૂપિયા, ચણા એક હજાર પચાસથી બારસો પંચોતેર, અડદ બારસો પંચાવનથી સોળસો ઇઠોતેર, મગ બારસોથી અઢારસો નવ, ચણા સફેદ બે હજારથી સિત્તાવીસો ને એંસી, વાલ દેશી અગિયારસો પચાસથી અઢારસો ને ઓગણએંસી, સિંગદાણા તેરસો પચાસથી ચૌદસો એંસી, મગફળી જાડી નવસોથી બારસો પંદર, મગફળી ઝીણી નવસો ત્રીસથી અગિયારસો સિત્તેર, એરંડા બારસો ત્રણથી બારસો પાસઠ, તલી એકવીસો પચાસથી અઠાવીસો રૂપિયા, સોયાબીન સાતસો નેવુંથી આઠસો નેવું, તલ કાળા ઓગણત્રીસો ચુમ્માલીસથી બેતાલીસો ને ચોસઠ, લસણ ચુમ્માલીસો એકાવનથી છ હજાર ને પચાસ રૂપિયા, ધાણા તેરસો ચાલીસથી પંદરસો છ્યાસી. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર ત્રણસો પચીસથી ઊંચો ભાવ ચાર હજાર આઠસો ને અઠ્ઠાવીસ રૂપિયા, રાઈ એક હજાર સાઠથી તેરસો પિસ્તાલીસ, મેથી એક હજાર ચાલીસથી ચૌદસો એકતાલીસ, વટાણા એક હજારથી પચીસો રૂપિયા, રાયડો એક હજાર ત્રીસથી અગિયારસો સાઠ. ડુંગળીની વાત કરીએ તો એકસો દસ રૂપિયાથી છસો રૂપિયા, કલોંજી બત્રીસોથી આડત્રીસો ને પચીસ. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસોથી ઊંચો ભાવ પંદરસો ને એકવીસ રૂપિયા, મગફળી ઝીણી નવસોથી અગિયારસો એક, મગફળી જાડી નવસો પચાસથી અગિયારસો એકાણું. તુવેરની વાત કરીએ તો સત્તરસોથી ઓગણીસો રૂપિયા, ચણા નવસો પચાસથી અગિયારસો એકત્રીસ, ધાણા બારસોથી પંદરસો રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો એકસાઠથી છસો ને બાર, ઘઉં પાંચસો દસથી છસો છવ્વીસ, બાજરો ત્રણસો પચાસથી ચારસો એકોતેર, અડદ બારસોથી સોળસો એકત્રીસ, રાયડો આઠસોથી એક હજાર એકત્રીસ, મેથી એક હજારથી એક હજાર એકાણું, સોયાબીન સાતસોથી આઠસો ને એકતાલીસ, મગ બારસોથી સોળસો રૂપિયા. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર નવસો એકાવનથી ઊંચો ભાવ ચાર હજાર સાતસો ને એક રૂપિયો, તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો. જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બની રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.